સત્ય ઘટના. તો મિત્રો, આ વાર્તાનો ભાગ એક છે, બીજો ભાગ આજે બપોર પછી પાંચ વાગ્યે પ્રસિદ્ધ થશે. લેખક ટી આર કેતન પટેલ. પાત્રોના નામ અને પ્રદેશ બધો ફેરફાર કરેલ છે. તો ચાલો કોઈ ફિલ્મ જેવી સત્ય ઘટનાની સફરે આપણે નીકળી પડીએ. મોહન ખૂબ જ અસમંજસ હતો. આજે એને ચેન નહોતું પડતું. એના કાકા દ્વારા બોલાયેલા શબ્દો હૃદયને વીંધી દેતા હતા. તે આકુળ વ્યાકુળ થઈ હથેળીમાં હથેળી ઘસતો ફરતો હતો. મોહન ધોરણ આઠનો વિદ્યાર્થી હતો અને એના ગામ મોહનપુરથી વીસ કિલોમીટર દૂર તલોદમાં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતો હતો. મોહનના પરિવારમાં મમ્મી, પપ્પા અને એક નાનો ભાઈ હતો. તે પરિવારને ખૂબ પ્રેમ કરતો હતો. ઘરથી દૂર હોસ્ટેલમાં અભ્યાસ કરવો, પરિવારથી દૂર રહેવું, એટલે થોડા મોજ શોખ માટે બજારમાં ગયો હતો. તલોદ અનાજનું મોટું માર્કેટ છે. ખૂબ ધામધૂમતું માર્કેટ હાલ પણ છે. ખેડૂતો પોતાની ખેતીનો તૈયાર થયેલો પાક વેચવા માટે આ માર્કેટમાં જ આવતા. મોહન ખૂબ દુઆ પુઆ હતો. એના આગળના દિવસે જ એના પપ્પા માર્કેટમાં બાજરી વેચવા આવ્યા હતા અને એના હાથમાં બે હજાર રૂપિયા આપીને ગયા હતા. એને મળીને પ્રેમથી માથે હાથ ફેરવી સારી શિખામણ આપી બાપે વિદાય લીધી. એમને ક્યાં ખબર હતી કે હવે મારા દીકરા સાથે વિયોગ થવાનો છે. બીજા દિવસે જ મોહન સાથે આ કાકાવાળી ઘટના બનેલી. મોહન બજારમાં હતો અને કાકા એને જોઈ ગયા. હવે પોતાના લોકોનો જીવ બાળે એટલે તમને બોલે જ. જીવનમાં આટલું યાદ રાખજો કે તમને રોકે છે, ટોકે છે એ તમારા છે, બાકી બીજાને તમે જે કરો એ કોઈને કંઈ જ ફેર નથી પડતો. પણ મોહન બાળક હતો, બજારમાં એમ જ આવ્યો હતો અને કાકાની તીખી નજર પડી અને એનું અપમાન થયું હોય એમ લાગ્યું. એટલે જ આકુળ વ્યાકુળ થઈ નક્કી કરી રહ્યો હતો કે મારે શું કરવું. અને એના મગજમાં ના ધરવાના અને ના કરવા જેવો ઝબકારો થયો અને એણે નક્કી કરી લીધું કે હું અહીં નહીં રહી શકું. હોસ્ટેલની પોતાની રૂમમાં ગયો. પપ્પાએ જે બે હજાર રૂપિયા આપ્યા હતા એ એની પેટીમાં મૂક્યા અને પેટીને તાળું માર્યું. તાળું મારી ચાવી રૂમમાં રહેતા બીજા એક છોકરાને આપી દીધી. મોહન ચાલી નીકળ્યો એક અંજાન સફરે. અને આ ઘટના બે હજાર બેની સાલમાં બની. જે દિવસે એના મગજમાં ક્રોધ વહી રહ્યો હતો એ જ દિવસે ગુજરાતભરનો ક્રોધ પણ આસમાને હતો. ગોધરાકાંડ વખત થયેલ તોફાનોના દિવસે જ આ તેર વર્ષના બાળકે ઘર છોડવાનો નિર્ણય કર્યો હતો. અને બીજું સૂઝતું પણ નહોતું કે હું ક્યાં જઈશ, શું કરીશ, કેમ જીવીશ, મારા ઘરના સભ્યો શું થશે, કોઈ વિચાર અત્યારે નહોતો. બસ લાગી આવ્યો હતો કે એને મનથી નક્કી હતું કે મારે ભાગી જવું છે આવી દુનિયામાં જ્યાં મને કોઈ રોકવા કે ટોકવા વાળું ના હોય. મોહને હોસ્ટેલમાં રામ રામ કરી ત્યાંથી ત્રણ કિલોમીટર દૂર આવેલા રેલવે સ્ટેશન જવા ચાલતી પકડી. મોહન કેટલો ઈમાનદાર હતો એ તો જુઓ, પિતાએ આપેલ બે હજાર રૂપિયા ધાર્યો હોત તો તે લઈ જઈ શક્યો હોત, પણ ના, એને તો એક જોડે કપડાં, કે થેલો પણ સાથે લીધો નહોતો. ચાલતો ચાલતો એ રેલવે સ્ટેશનમાં જઈ ચડ્યો. ત્યાં એક ટ્રેન આવી, એને કંઈ પણ વિચાર કર્યા વગર એ ટ્રેનમાં બેસી ગયો. બહાર તોફાનો શરૂ થઈ ગયા હતા અને મોહનના જીવનમાં પણ તોફાનો શરૂ થવાના હતા. મોહન બાળક હતો, એ ક્યાં જાણતો હતો કે આ કપટી દુનિયા કેવી બેરહેમ છે. ઉપકાર કરનાર, પોતાને પ્રેમ કરનાર, ભાઈ, મિત્ર જેવા સંબંધીઓની શરમ ના રાખનાર દુનિયામાં મોહન ક્યાં વેતરાઈ જશે? તો આવી ચિંતા તો એના નજીકના લોકોને જ હોય, પણ મોહનના મગજને ક્રોધથી જ્વાળાઓ એ એવું લપેટી નાખ્યું હતું કે એમાં એના લોહીના સંબંધોથી લઈને એની બુદ્ધિ, લાગણી બધું જ બાળીને ખાખ થઈ ગયું હતું. એક હોશિયાર હોનહાર છોકરો એક અંજાન ટ્રેનના ડબ્બામાં પલાઠી વાળીને લમણે હાથ દઈને અને ટ્રેન જ્યાં રોકાય ત્યાં ઉતરી જવાની પેરવીમાં હતો. હું મારી વાર્તાઓ અને લખાણોમાં હંમેશા કહેતો હોઉં છું કે ઇમોશન્સ ઉપર કંટ્રોલ કરવો એ દુનિયાની અઘરામાં અઘરી વસ્તુ છે. જો તમે કંટ્રોલ કરી શકો તો તમે તમારી જાતને જીતી શકો છો. મોહન રડતો નહોતો કે નહોતો ખુશ, એને શું કરવું છે એને જ ખબર નહોતી. વલસાડના રેલવે સ્ટેશને ટ્રેન ઊભી રહી અને મોહન તો ઉતરી ગયો. ટ્રેનના ડબ્બામાંથી કોઈ લક્ષ્ય જ નહોતું તો જવું ક્યાં? લક્ષ્ય વગરની દોડ તેમને જે પ્રાપ્ત કરાવી શકતી નથી. હર્યું ભર્યું સુખી જીવન છોડીને જે બાળકો આ રીતે ભાગી જાય છે એ બધા મોહન જેવા નસીબવાળા નથી બની શકતા કે મોહન જેવા નથી હોતા. કોઈ આવા હાથોમાં આવી જાય, કાં તો તે ભિખારી બની જાય, કાં તો એ ખરાબ સોબતે ચડી જાય, કાં મોટો ચોર બની જાય. વધુ આજે બપોર પછી બીજા ભાગમાં તમે કલ્પના કરી શકો છો કે મોહન શું બનશે. કમેન્ટ આવકાર્ય છે. અને આ કહાનીનો બીજો ભાગ આજે બપોર પછી પાંચ વાગ્યે પ્રસિદ્ધ થશે, તો સાંભળવાનું ચૂકતા નહીં. અને તમને મારી વાર્તાઓ, કથાઓ અને વિડીયો વગેરે ગમે છે તો મને તમારો નિરંતર પ્રેમ આપતા રહેજો. જય શ્રી કૃષ્ણ.